નમસ્કાર વાલા ભાવિ શિક્ષક મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે મારી RK educator YouTube channel પર. મિત્રો, જો ચેનલ ઉપર નવા હો તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આપણે રોજે રોજ જોઈએ છીએ વિદ્યાસહાયક ભરતીના અપડેટ, જેની અંદર જે ભરતી ચાલી રહી છે ધોરણ છથી આઠની અંદર જે પ્રક્રિયા હતી એ બંધ થઈ હતી, પણ હવે ફરીથી દસથી પંદર દિવસની અંદર પુનઃ ચાલુ થવા જઈ રહી છે. સાથે સાથે જે ઉમેદવારોની માગણી હતી કે ભાઈ, કચ્છની જે સ્પેશિયલ ભરતીની જાહેરાત કરવામાં આવી છે એ ભરતી પ્રક્રિયા જે છે એ પહેલાં પૂર્ણ થાય તો સારું રહેશે, જેથી કરીને કચ્છના જે ઉમેદવારો છે એમને પોતાના જ જિલ્લાની અંદર નોકરી કરવાની તક મળી રહે. તો એ જે ઉમેદવારોની માગણી હતી એને ધ્યાનમાં રાખી અને જે શિક્ષણ બોર્ડ છે પ્રાથમિક વિભાગ, એમને એક પરિપત્ર જાહેર કર્યો છે અને જેની અંદર એક સૂચના આપી છે કે ભાઈ, જે ત્રીસ સાત સુધી જે ડોક્યુમેન્ટ છે એ ગાંધીનગર મુકામે પહોંચાડવાના રહેશે. જેની અંદર ડોક્યુમેન્ટ જે છે બાર પાંચથી લઈ અને એકવીસ પાંચ સુધી ઉમેદવારોએ પોતે સ્વીકાર કેન્દ્ર ઉપર જેટલા ડોક્યુમેન્ટો જમા કરાવ્યા છે એ તમામ ડોક્યુમેન્ટો હાર્ડ કોપીની, મતલબ ઝેરોક્સ જે છે એ બંચ બનાવી અને ગાંધીનગર ત્રીસ સાત સુધી અગિયાર કલાકે પહોંચાડવાના છે. તો એ જે છે એ પ્રક્રિયા જે છે ત્રીસ સાત સુધી પૂર્ણ થઈ જશે અને ત્વરિત કચ્છ ભરતી જે છે એ સામાન્ય ભરતી કરતાં પહેલાં થઈ શકે છે એવો અંદાજ લાગી રહ્યો છે, જે આ પરિપત્રો ઝડપી થઈ રહ્યા છે એ પ્રમાણે. તો જે કચ્છ ભરતીને લઈને અપડેટ હતા એ અપડેટને આપણે જોયા છીએ. આવા જ અપડેટ મેળવવા માટે તમે અમે અમારી સાથે જોડાયેલા રહેશો. જય હિન્દ, જય ભારત.